મિત્રો, જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. Maru_mendarda YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી ગૌશાળાની મુલાકાત લેવાની છે જ્યાં મેંદરડા તાલુકાના પશુઓ તો છે જ, પણ આજુબાજુ ગામના પણ બીમાર પશુઓ છે અને હાલ અત્યારે અહીંયા 150 જેવા બીમાર પશુઓની સેવા થઈ રહી છે.
તેમાં બળદ, ગાય માતા, નંદી મહારાજ, વાછડા, વાછડિયું, એવા ગૌવંશ ટોટલી જીવ. એમાં આપણી પાસે ઘોડોય છે અને ગૌવંશ તો છે જ, અને પશુ પક્ષી પણ. અત્યારે હવે પતંગની તહેવાર આવશે, આપણે મકર સંક્રાંતિ આવશે, પતંગો ચગાવશે, તો પાંખું કપાઈ ગયેલા પક્ષીઓ, કબૂતરા જે પગમાં દોરો અટવાઈ ગયો હોય, પછી પાંખમાં દોરો અટવાઈ ગયો હોય, ત્યાંથી પાંખ કપાઈ ગઈ હોય એવા પક્ષીઓ આવશે. પછી આપણે આડે દિવસે બગલા, પછી એવા બધા નાના મોટા બધા પક્ષીઓ આવતા હોય, આપણે એને પણ સાચવીએ અને એની સેવા કરીએ.
નાના મોટા
જ્યાં લગી એના સક્ષમ ન થઈ જાય કે એ પોતે ઉડવા માંડે ત્યાં લગી આપણે એને ખાવા પીવાનું દઈએ, દવાઈઓ પાઈએ અને સાચવીએ. આપણી પાસે પિંજરાની વ્યવસ્થા છે, એમાં રાખીએ. પછી આપણે અહીંયા ગમે ત્યાંથી ગમે ત્યાં મૂકવા આવે એવી આપણે કાંઈ એવી ચોક્કસ ફી નથી કે તમે આટલા રૂપિયા આપો તો જ અમે તમારું પશુ સંભાળીએ. કોઈ ફી નથી, ગમે ત્યાંથી ગમે એ મૂકવા આવે અને આપણી પાસે એમ્બ્યુલન્સની સુવિધા છે. એવું હોય તો આપણી સેવાભાવી લોકો બધા આવે સાથે તો આપણે જઈએ અને આપણે એ પણ લઈ આવીએ. કારણ ત્યાં સેવાભાવી લોકો હોય તો એ લોકો અહીંયા મૂકી જાય. આપણે એવું કાંઈ નહીં કે તમે પૈસા દ્યો તો જ આપણે સંભાળીએ. અને ગમે તે જીવ હોય, ગા માતા હોય, નંદી મહારાજ હોય, બળદ હોય, વાછરો વાછડી, એવું આપણે કાંઈ છે નહીં કે ગાય માતાને જ રાખીએ. ગમે તે ગૌવંશ હોય, જીવ માત્ર ગમે તે હોય, બીમાર છે તે આપણે અહીંયા રાખીએ અને સેવા કરીએ.
ગાયું બતાવીએ બધાયને, બીમાર લુલી
હાલો, આપણે બીમાર ગાયું હવે જોઈએ.
મિત્રો, આ નંદી મહારાજ છે અને આનું એક્સિડન્ટ થયું હતું કેન્દ્રીપુર પાસે આજુબાજુમાં, અને આ નંદી મહારાજને બે પગમાં લાગેલું છે અને પાછળથી ઊભો નથી થઈ શકતો, એટલે અમે આને પડખા ફેરવીએ અને એવું કરીએ છીએ.
અને કાયમ 24 કલાકે પેઇન કિલર આપીએ એટલે દુખાવો ન થાય, અને ખાવા પીવાનું દઈએ, ત્રણ ટાઈમ પાણી પાઈએ, નીણ મોઢે હોય ખાઈ પીએ. પછી આ એક વાછડી છે. આ નાની વાછડીને કોકે છોડી મૂકી હોય કે કાંઈ પણ હોય, મેંદરડામાં આપણે શ્રીરામ શેરીમાં રખડતી હતી અને કૂતરાવે પકડી લીધી. તે કૂતરાવે અહીંયા ડોકે નીચે એટેક કરેલ છે અને ત્યાંથી પછી ત્યાં પડી ગઈ હતી. એ ભાઈનો ફોન આવ્યો કે આવી રીતે હે, અમે મૂકી જઈએ. હું કાંઈ વાંધો નહીં, મૂકી જાઓ. કાલે જ હજી આ વાછડી આવી અને બિચારી ઊભી નથી થઈ શકતી, અને આ સેવા કરીએ, ઇન્જેક્શન દઈએ, પેઇન કિલર દઈએ અને આના 24 કલાકે પડખું ફેરવીએ અને ખાવા પીવાનું આપીએ. આ વાછડીને કૂતરાવે આની પાછળ પડ્યા, એટેક કર્યો, તે બે કાન ખાઈ ગયા અને ભાગવા ગઈ એમાં આ પગ એક ભાંગી ગયો. અને આવી હતી ત્યારે તો ઊભી નહોતી થઈ શકતી અને લોહી લહાણ હતી, અને આપણે એને સારવાર કરી, કમ્પ્લીટ થઈ ગયું. અને અત્યારે આ પગ સીધો નથી થતો, પણ એના પૂરતું હાલી ચાલી શકે, ખાઈ પી શકે. આ વાછડીને આજે 6 મહિના થઈ ગયા, 6 મહિના પહેલા આવી હતી, અત્યારે એ કમ્પ્લીટ થઈ ગઈ, હવે એને કાંઈ વાંધો નથી. પણ જ્યારે આવી ત્યારે એવું હતું કે આ બચશે નહીં, કેમ કે બ્લીડિંગ જ એવડું થઈ ગયું હતું અને એક પગ ભાંગી ગયો હતો અને પૂંછડે એટેક કર્યો હતો, પૂંછડું કૂતરા હવે ખાઈ ગયા, કાન ખાઈ ગયા અને ઊભી થઈ શકતી નહોતી. આપણી પાસે ચેન કંપો છે, આપણે એને ચેન કંપામાં ઊભી કરીએ, પછી એવી કલાક ઊભી રાખીએ, પછી બેહાડી દઈએ, પાછી ઊભી કરીએ, પછી બેહાડી દઈએ, એવું કલાક બેહાડીએ, કલાક ઊભી કરીએ, એવી રીતે મહિના દિવસ એવું કર્યું ત્યારે આ વાછડીનો જીવ બચી ગયો. નકર કોઈ આમાં તમે જોવો એટલે તમને એમ થાય કે આ જીવશે જ નહીં, આ મરી જ જાહે. પણ અત્યારે એ કમ્પ્લીટ થઈ ગઈ, હાલી ચાલી શકે, એના પૂરતું એ ખાઈ પી લે, બધું કમ્પ્લીટ છે, હવે કઈ વાંધો નથી.
મિત્રો, આ ગાય માતા રેઢિયા રખડતા હતા અને નિરાધાર ગાય માતા ને અંદર બચ્ચું 8 મહિનાનો ગાભ હતો અને આ વાછડો એનો છે. અને પોતાને પોષણ મળ્યું નહીં, ભૂખ હતી, ભૂખના હિસાબે ગા પૂછલી ગઈ અને પછી આપણે અહીંયા લેતા આવ્યા અને મહિના દિવસ આપણે એને સારવાર કરી, વિટામિન, મિનરલ્સ ને એવું બધું આપ્યું એટલે બચ્ચું અંદર ને અંદર પોષણ મળ્યું એને. પછી મહિના દિવસ થયો એટલે પોતે આવી રીતે બેઠા બેઠા વિહાણી અને વાછડાનો જન્મ આપ્યો. પણ પોતે ઊભી થઈ શકવાની કોઈ પોઝિશન હતી નહીં અને એમાં કાંઈ દૂધ હતું નહીં, કેમ કે પોતાને જ નબળાઈ એવડી હતી ને પેટમાં પ્લાસ્ટિક એવડું છે, કેમ કે રેઢિયાર હતી, રખડતી હતી, ખાવાનું મળે નહીં, ગમે ત્યાં ગમે ત્યાં ખાઈ લે પ્લાસ્ટિક ને એવું બધું. એટલે માતાજીની આપણે સેવા કરીએ, 24 કલાક આમ બેહાડીએ, 24 કલાક આમ બેસાડીએ, ખાવા પીવાનું દઈએ અને મિનરલ, વિટામિન અને તાકાત આવે એવી, શક્તિ આવે એવી આપણે દવાઈઓ દઈએ અને આપણે એને સાચવીએ. અને આ વાછડો આવ્યો, એ આજે 15 દિવસનો થયો છે. 15 દિવસ પહેલા વિહાણી અને વાછડો કાંઈ વાંધો નથી, પોતે વાછડો હેલ્ધી આવ્યો, કેમ કે આપણે એને છેલ્લા મહિને સારવાર કરી એટલે, નકર તો જો આપણે અહીંયા ન આવ્યો તો વાછડો મરી જાત ને માતાજી મરી જાત, પણ એક જીવમાં એક જીવ બચી જાહે. અને આ વાછડી છે, આ વાછડી સુરદાસ છે. એક બીજી માતાજી હતા એ વિહાણા અને વાછડી આવી, પણ વાછડી આવી પણ સુરદાસ આવી, એને બે આંખે દેખાતું નથી. અત્યારે એ અવાજ ઉપર હાલે ચાલે, આંખે બે આંખેથી એકે આંખેથી થોડું ઘણું દેખાતું નથી. અને આની માને એને ધવરાવીએ અને એના એમાં આને ધવરાવીએ, એક મામાં બે ને ધવરાવીએ.
બે
આપણે કહીએ ને, મા તે મા બીજા વગડાના વા, એવી જ રીતે એક ગાય આ બે વાછડુને અત્યારે ઉજેરે છે. આ અત્યારે મહિના દિવસની થઈ છે, આ 15 દિવસનો થયો છે. એ બેન ભાઈ બે એક મામા ધાવે અને દૂધ ઉપર બે જીવે છે. હજી બે એમાંથી એકેય ખાતા નથી શીખા.
એમ્બ્યુલન્સ છે અને બધાનો સાથ સહકાર હોય તો અહીંથી આપણે પશુઓને લેવા પણ જઈએ છીએ અને ત્યાં લોકોની સગવડતા હોય તો લોકો અહીંયા મૂકી પણ જાય છે. અને આ વિભાગ એવો છે કે અહીંયા આપણે ક્યારેક ક્યારેક ઇન્જેક્શન મારવા પડે છે અને અહીંયા પણ ઘણી બધી ગાયો છે બીમાર.
મિત્રો, આ વિભાગ એવો છે કે આ બધાની દેખરેખ રાખવી પડે, ક્યારેક આમને ઇન્જેક્શન દેવા પડે. અને આ બધા એવા છે કે હજી રિકવર થતા આવે છે. આની મોર આપણે જોયા એ બધા હજી આઈસીયુ વોર્ડ છે, એ બધા ફૂલ બીમાર છે. આ 50% રિકવર થઈ ગયેલા છે. અને આપણે ત્રણ વિભાગ છે, એક આઈસીયુ વોર્ડ, એમાંથી રિકવર થાય આમાં આવે અને આમાંથી રિકવર થઈ જાય એ આપણે પાછળના વાળા. મિત્રો, આ વાછડી એવી છે કે એક્સિડન્ટ થયું હતું અને પાછળના ભાગમાં ઠોકર લાગી ગઈ હતી, એ આ પગ ફ્રેક્ચર થઈ ગયો હતો અને એને ઊભું થતા 3 મહિના થયા ત્યારે એ ઊભી થઈ. 3 મહિના લગી ઊભું તો એ ઊભી નહોતી થઈ શકતી અને આપણે ઊભી કરો તો ઊભી થાય, બાકી ઊભી થઈ શકતી નહોતી. અત્યારે એ પણ એની રીતે હાલવા ચાલવા માંડી, રિકવર થઈ ગઈ. પછી આપણે આ બધા એવા જ છે કે કાંઈક ને કાંઈક ફોલ્ટ હોય, પગમાં ફોલ્ટ હોય, અમુકના પગનું ઓપરેશન કરવું પડ્યું હોય, અમુકને શીંગનું ઓપરેશન કરવું પડ્યું. આપણે અહીંયા નાના મોટા ઓપરેશન કરીએ અને ડ્રેસિંગ કરીએ, સારવાર કરીએ. અને અત્યારે આ બધા 50% કમ્પ્લીટ થઈ ગયા છે. આમાં કોઈને કાંઈ અત્યારે એમ વાંધો નથી, પણ ધ્યાન રાખવું પડે.
મિત્રો, આ વોર્ડ એવો છે કે જે બીમાર પશુઓ આવેલા હોય તે બધા રિકવર થઈ જાય અને સાવ સંપૂર્ણપણે સાજા થઈ જાય તેને આ વોર્ડમાં રાખવામાં આવેલા છે. અને તમે જોયું પેલા સૌથી બીમાર આઈસીયુ વોર્ડ, પછી અર્ધ માંદા આવે, તેમાં ક્યારેક ક્યારેક ઇન્જેક્શન મારવા પડે અને પછી આ વોર્ડમાં આવે. અને આ વોર્ડમાં બધા સાજા થઈ જાય રિકવર, તો એને આ વોર્ડમાં રાખવામાં આવે. અને અહીંયા બધા રિકવર થઈ ગયેલા પશુઓ છે, બળદ છે, નંદી મહારાજ છે, નાના વાછડા છે, વાછરડું છે, બધાને અહીંયા રાખવામાં આવે. અને અહીંયા બધી સુવિધા છે, નીણ મળી રહે અને અહીંયા પાણી પીવાનો અવેડો પણ આવેલો છે.
આ બધા સાવ કમ્પ્લીટ થઈ ગયેલા છે, આમાં કોઈને કાંઈ વાંધો નથી. આ પેલી વખત ઓલા જ વોર્ડમાં હતા, બીમારના વોર્ડમાં, ત્યાંથી આ અર્ધ બીમારના વોર્ડમાં આવ્યા અને ત્યાંથી આ વોર્ડમાં આવ્યા. જેમ જેમ રિકવર થતા જાય એમ એમ આ બાજુ આવતા જાય. આ અત્યારે બધા માની લ્યો ને કે આ બધા હવે જીવી ગયા. મિત્રો, આ ગાને તમે જોઈ શકો છો, એક્સિડન્ટમાં આ પગ, આપણે જમણી બાજુનો પગ આખો ભાંગી ગયો હતો અને કોઈ સંજોગે કમ્પ્લીટ થાય એવું હતું નહીં, પણ અત્યારે ઈ ગા કમ્પ્લીટ હાલી ચાલી શકે છે, ખાઈ પી શકે છે, જીવી ગઈ ટૂંકમાં. નકર ઈ ગા કોઈ કાળે જીવે એમ હતી નહીં. આપણી પાસે આ કેટલા આમાં બધા જીવના કાંઈક નું કાંઈક છે. અમુકને સિંહે વિખેલ છે, અમુકને ગમે ત્યાં શિંગડો અટવાણું હોય તો ભાંગી ગયેલ શિંગડા વાળા છે. પછી આ એક આ નંદી મહારાજ છે, તેની એક બાજુની આંખ ફૂટી ગઈ છે આ બાજુની, અને એ આંખમાં ખીલાહારી ખૂંચી ગઈ હતી અને એ ખીલાહારી કાઢીને આપણે ઓપરેશન કર્યું. અત્યારે એને એક આંખે દેખાય છે, કમ્પ્લીટ થઈ ગયું છે.
એટલે અત્યારે આ બધા કાંઈક ને કાંઈક ફોલ્ટ વાળા છે. આમાંથી કોઈને એવું નથી કે કોઈ હોળે હોળ હોય, કોકને કોકને કાંઈક નું કાંઈક તો હોય જ એમ. અને આપણે આ હોળે હોળ જીવ અહીંયા લેતાય નથી, બીમાર હોય તો જ આપણે અહીંયા રાખીએ છીએ.
મિત્રો, આ ગૌશાળાની મુલાકાત એકવાર જરૂર ને જરૂર લેજો. અને આ મિત્રો, હવે એક મળીશું એક નવા વિડીયોની અંદર અને આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.